એવું કહેવાય છે કે નસીબમાં જે લખ્યું હોય તેને કોઈ બદલી શકતું નથી. ધ્યાનથી જુઓ આ દ્રશ્યોને. આ છે તાપી વાલોડના વીરપોર કોલેજ નજીકના દ્રશ્યો. CCTV ફૂટેજમાં એક દંપતી બાઇક પરથી પસાર થઈ રહ્યું છે, ત્યારે એક નાનકડા એવા ટેમ્પો ચાલકે અચાનક બ્રેક મારી, ત્યારે આ બાઇક સવાર દંપતીએ થોડો સમય માટે આ ટેમ્પો ચાલકને ખખડાવ્યો હતો. ત્યારબાદ તેઓ તેમની મંઝિલ તરફ આગળ વધી રહ્યા હતા. એક નાના એવા અકસ્માતથી આ દંપતી તે સમયે તો બચી ગયું, પરંતુ તેમના નસીબમાં કદાચ અકસ્માત લખ્યો જ હશે અને ત્યારબાદ જે ઘટના બની તેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. જુઓ, આ દંપતી જેવું જ પોતાના ટ્રેક પર ચડ્યું ત્યારે પાછળથી આવતી એક બેફામ કારે તેમને અડફેટે લીધા અને આ કમનસીબ ઘટનામાં મહિલાનું મોત થઈ ગયું. કરુણતાની વાત તો એ હતી કે આ દંપતીની સાથે એક નાનું બાળક પણ હતું, તે પણ ફૂટબોલના દડાની જેમ ઉછળ્યું હતું. આ સમગ્ર મામલે વાલોડ પોલીસે કાર ચાલકને ઝડપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.